સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના જબુ ગામના વિદ્યાધામ સી. એન. બક્ષી વિદ્યાલય ખાતે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં કેળવણી મંડળના યુવા સહમંત્રી અને વૈષ્ણવ સમાજના મહિલા આગેવાન શિલ્પાબેન શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈએ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીતનું ગાન કર્યું અને ભારત માતા કી જય અને વંદે માતરમ જેવા સૂત્રોચ્ચારથી દેશભક્તિનું વાતાવરણ ખડું કર્યું હતું. શિલ્પાબેન શાહે ધ્વજવંદન કર્યા બાદ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણમાં યુવાનોનું ખૂબ વિશેષ મહત્વ છે અને શાળાના તમામ વિદ્યાર્થીઓ પોતાની આગવી કળા અને સૂઝબૂઝથી કૌશલ્ય ખીલવીને રાષ્ટ્રના હિતમાં સહભાગી બને એવું પણ આહવાન કર્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.